અમે અહીંયા આંદોલન નથી કરતા, અમે અમારી રજૂઆત લઈને આવ્યા છીએ, અમારી ભરતી કરો. અને આ લોકો અમારી જોડે તાનાશાહી અત્યાચાર કરે છે. રસ્તા ઉપર મને મને રસ્તા સુધી લાવી દીધી. મારી ઉપર કોઈનું એક્સિડન્ટ થઈ જતો, મને કોઈ સાધન ભટકાડી દીધું હોત. બે વર્ષથી અમે આ રીતે ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ, અમારી ભરતી નથી કરતા. અમે ભવિષ્યના શિક્ષક છીએ, અમને અહીંયા રસ્તા પર ઢસેડવામાં આવી રહ્યા છે. અમારા ભાઈઓને હાથ પગ પકડીને ટીંગાટોળી કરીને લઈ જાય છે. અમને આવી રીતે અમે કોઈ ગુનો નથી કર્યો, અમે પરીક્ષા પાસ કરી, ભરતી નથી થતી એટલા માટે અમે અહીંયા આંદોલન નથી કરતા. અમે અમારી રજૂઆત લઈને આવ્યા છીએ, અમારી ભરતી કરો, બસ અમારી ભરતી કરો, જગ્યા વધારો, શિક્ષકોની ભરતી કરો. અને આ લોકો અમારી જોડે તાનાશાહી અત્યાચાર કરે છે. રસ્તા ઉપર મને મને રસ્તા સુધી લાવી દીધી. મારી ઉપર કોઈનું એક્સિડન્ટ થઈ જતો, મને કોઈ સાધન ભટકાડી દીધું હોત. તમે અમારો અમારો સાથ આપો બસ.
બેન, વારંવાર આ રીતે ખસેડવામાં આવે છે તમને?
વારંવાર દર ફેર આવી રીતે કરવામાં આવે છે. પેલા છોકરાઓને લઈ લે છે, પછી અમારી છોકરીઓની પાછળ અત્યાચાર કરે છે, અમને જેમ તેમ ઢસેડી લે છે. અમારા
સરકાર કહે છે અમે સંવેદનશીલ છીએ, તો
કશું જ સંવેદનશીલ નથી. આ તમે જુઓ એમનો અત્યાચાર, આવી રીતે સંવેદનશીલતા એમની દર્શાવે છે.
ક્યાંથી આવો છો બેન?
હું ધોળકાથી
કેટલા વર્ષોથી બેન તૈયારી કરતા હતા?
હું પાંચ વર્ષથી તૈયારી કરું છું, બે વર્ષ થઈ ગયા પરીક્ષા પાસ કરીને બેઠા છીએ. બે વર્ષથી અમે આ રીતે ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ, અમારી ભરતી નથી કરતા. અમારો
શું કહેશો આ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી અને ભૂપેન્દ્ર દાદાને?
ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીને માત્ર એટલું જ કહેવું છે કે તમે જો અમારી ભરતી કરવાના હો તો કરી દો, મહેરબાની કરો અમારા ઉપર. અને ભરતી ના કરવી હોય તો અમને છોડી દો, અમને કહી દો કે ભરતી અમે નથી કરવાના, તમે ખોટી રાહ જોઈને ના બેસો, આટલું કહી દો અમને તો અમે અહીંયા નહીં આવે. અહીંયા અમારું અપમાન કરવામાં આવે છે. અમે ભવિષ્યના શિક્ષક છીએ, અમને અહીંયા રસ્તા પર ઢસેડવામાં આવી રહ્યા છે. અમારા ભાઈઓને હાથ પગ પકડીને ટીંગાટોળી કરીને લઈ જાય છે. બેને મારો પોલીસ કર્મચારી બેને મારો ડ્રેસ ખેંચ્યો, હમણાં ફાટી ગયો હોય તો આટલા બધા લોકો વચ્ચે શું મારી ઇજ્જત રહે? તમે બસ અમારો બચાવ કરો. અને સરકારને માત્ર એટલી વિનંતી કરું છું કે ભરતી કરવાની હોય તો હા પાડીને ભરતી કરો, નહીં તો ના કરશો, પણ બસ આવી રીતે અત્યાચાર ના કરશો, અમારી ઉપર જુલમ ના ગુજારશો. અમે બહુ સામાન્ય વર્ગથી આવીએ છીએ, આવી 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 આવું બધું અમે નથી જોવેલું. અમને બસ બચાવો અહીંયાથી.
બે વર્ષ થઈ ગયા છે, ભરતી નથી કરતા. વારંવાર તારીખો પર તારીખો આપે છે, તારીખ પ્રમાણે કશું કરતા નથી. એટલે અમે અહીંયા રજૂઆત કરવા આવીએ છીએ અને આંદોલન જે ઉગ્ર સ્વરૂપ આ પોલીસ કર્મચારીઓ આપે છે.
Three.
નમસ્કાર મિત્રો, હું લખન દુઆ આજે ગાંધીનગર આવ્યો છું એકથી બારના શિક્ષકોની ભરતી કરાવવા માટે. અને ખાસ મુદ્દો છે મારો કચ્છનો, કે કચ્છમાં હજારો શિક્ષકોની ઘટ છે અને છેલ્લા પંદર વર્ષથી આ ઘટ કાયમ રહી છે. આ ઘટને પૂરી કરવા માટે એકથી માંડી અને બારના તમામ આ શિક્ષકોની ઘટ જે ભરવાની છે, અને આજે અહીંયા કને ગાંધીનગર જે લોકો આવતા હોય તો મોટી સંખ્યામાં હાજરી આપો અને બધા સાથે રહીને ટુકડે ટુકડે કોઈ આંદોલન કરતા નહીં. આજે અહીંયા કને બજેટ સત્ર ચાલુ છે વિધાનસભામાં, તો દરેક ધારાસભ્ય અહીંયા આગળ છે, જેમની જવાબદારી છે શિક્ષકોની ભરતી કરવાની, જેમની જવાબદારી છે આ બાળકોનું ભવિષ્ય બગડે નહીં અને બાળકોના ભવિષ્યને સુધારવાની, એમને રજૂઆત કરવાની છે. માટે બધા લોકોને ખાસ વિનંતી છે કે હું કચ્છથી અહીંયા કને આવ્યો છું કચ્છના મુદ્દાને લઈને, તો ગુજરાતના જે જે આ શિક્ષક ભરતી માટે આવ્યા છે તો તમામ લોકોને વિનંતી છે કે એક જગ્યા ઉપર એક મેસેજ આવે ત્યારે દરેક લોકો એક સાથે રહી અને આ એક મોટો આંદોલન કરવાનો છે. અને આ આંદોલનના પડઘા જ્યારે વેકેશન પડે અને વેકેશન શરૂ થાય ત્યારે શિક્ષકોની ભરતી કમ્પ્લીટ થઈ જાય અને જે પણ ઘટ કચ્છમાં છે એ તમામે તમામ ઘટને તાત્કાલિક ધોરણે પૂરી પાડવામાં આવે. માટે વધારેમાં વધારે સંખ્યામાં આવો અને એક સાથે એકથી બારના તમામ ઉમેદવારો સાથે રહીને આંદોલન કરો એવી આપ સૌને વિનંતી.
આજે આજે ગાંધીનગર ખાતે TET-TAT પાસ ઉમેદવારો દ્વારા શાંતિપૂર્ણ રીતે પોતાની માંગણીઓને લઈને પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યારે ગુજરાત પોલીસ દ્વારા બળ પ્રયોગ કરીને એમને ત્યાંથી બળજબરીપૂર્વક જે વ્યવહારો, વર્તન વ્યવહાર એમની સાથે થયું છે, જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જાણીએ છીએ કે એપ્રિલ બે હજાર ત્રેવીસમાં વિદ્યા સહાયક અને જૂન તથા સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં અનુક્રમે ટેટ અને ટાટની દ્વિસ્તરીય પરીક્ષા લેવાઈ હતી. પરીક્ષાના લીધે ઘણો લાંબો સમય વીતી ગયો હોવા છતાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની ક્રમિક અને ઝડપી જે પ્રક્રિયા પૂર્ણ કરવા માટે સરકારે જે બાહેધરી આપી હતી તે આજે પણ પૂર્ણ નથી થઈ, જેના કારણે ઘણા ઉમેદવારો જે વય મર્યાદાઓમાંથી બહાર નીકળી જાય છે. ઘણા ઉમેદવારો એના લીધે પોતે જે સરકારી કાયમી શિક્ષક બનવાના સપના હતા તે રોળાઈ જાય છે. ઘણા ઉમેદવારોને પારિવારિક, સામાજિક અને આજે ઘણી આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. છેલ્લા બે વર્ષથી સરકાર કહે છે અમે ભરતી કરીશું, ભરતી કરીશું. ગયા બજેટમાં પણ એમણે કીધું હતું કે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું. આ વખતના બજેટમાં પણ કીધું છે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું, પણ કોઈ પણ જાતની પ્રક્રિયા આજ દિન સુધી કરવામાં નથી આવી. મને યાદ છે ત્યાં સુધી સોળ એક બે હજાર પચીસ ના રોજ શિક્ષણ મંત્રીએ જાહેર મંચ પરથી જાહેરાત કરી હતી કે એક મહિનાની અંદર જ અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવા જઈ રહ્યા છીએ, જેને પણ આજે ચાલીસ દિવસ થયા પણ એક પણ શિક્ષકની ભરતી ન નથી થઈ, જેના લીધે આજે TET-TAT પાસના ઉમેદવારો ગાંધીનગર ખાતે પ્રદર્શન કરી રહ્યા હતા અને સરકારના ઇશારે જે પોલીસે બળ પ્રયોગ કર્યો છે જેની અમે નિંદા કરીએ છીએ. જે પ્રકારે આપણે ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતની વાતો કરીએ છીએ, વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, પણ ગ્રાઉન્ડ પર જે સરકારી શાળાઓ છે આજે દરેક શાળાઓમાં શિક્ષકોની ખૂબ મોટા પ્રમાણમાં ઘટ છે. આદિવાસી વિસ્તારો હોય કે મારો પોતાના જિલ્લો, મારા જિલ્લામાં ત્રાણું શાળાઓ એક શિક્ષકથી ચાલે છે, દાહોદમાં એકસો ને આઠ શાળાઓ એક શિક્ષકથી ચાલે છે, છોટાઉદેપુરમાં સૌથી વધારે શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. અનેક વખત અમે શિક્ષકોની માંગણી કરતા હોય અને શિક્ષણ જેવી ગંભીર બાબતમાં સરકાર ગંભીર ના હોય એટલા માટે અમારે અવારનવાર રજૂઆત કરવી પડે છે. અમારી સરકાર પર એક જ માંગણી અને એક જ રજૂઆત છે, સરકાર ચાલુ ઉનાળા વેકેશન પહેલા ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતીની પ્રક્રિયા તબક્કાવાર પૂરી કરીને તમામ વિસ્તારોમાં કાયમી શિક્ષકો મૂકે એ જ અમારી માંગ છે.